નમસ્કાર દર્શક મિત્રો હું સુપરેશ સૌહાણ સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે ધારી શહેરમાં અમુક વિસ્તારમાં પાલિકાના પાપે પાણીની અસર વર્તાય છે ત્યારે જૂની કશેરી રોડ પર નગરપાલિકાનો પાણીનો ટાંકો આવેલ છે ને સલકાઈ જાય તો સવારથી સાંજ સુધી કે એનાથી પણ વધારે પાણીનો વેડફાટ થાય છે ત્યારે પત્રકાર સંજય વાળાની નજર જતાં સ્થાનિકોની પૂછપરછ કરતાં માલુમ પડ્યું કે આ ટાંકો સ મહિનાથી સલકાય છે ને રોજ પાણીનો બગાડ થઈ રહ્યો છે પણ અમારા ટેક્સથી જે વીજળી બિલ ભરવામાં આવે છે એનો પણ બગાડ નગરપાલિકા લીધે થઈ રહ્યો છે તો હવે સરકાર પાસે લોકો અપેક્ષા શું રાખી શકે ધારી નગરપાલિકા બની છે ત્યારથી અણધારી બની ગયું છે ધારી સારી સુવિધા છીનવાઈ ગઈ છે બ્યુરો રિપોર્ટ ફારૂક ભલેખિયા અમરેલી તમારું નામિષા સૈયદ ક્યાં રહેશે તમે હું જૂની કીધું રોડ ઉપર ઠીક ટાકાની બાજુમાં હા

તો રિપેરિંગ થાતું નથી એમના રિપેરિંગ ઓવરફ્લો થાય ને પાણી જાય છે અંદર ઠીક એટલે ટૂંકમાં ટાકો ભરાઈ જાય ઓવરફ્લો પાણી જાય ટાકો બંધ કરવા સમજાઈ ગયું વિતરણ કરી દે